મિત્રો, તમને આ ફોટો દેખાય છે. આ ફોટો તો બધાય લોકોએ જોયો હશે. હાલ સોશિયલ મીડિયાની અંદર જો આ ફોટા આવતા હોય તો બહુ જ આવે છે. તો મિત્રો, આ ફોટો જોઈને તો તમને એવો ક્રોધ ચડતો હશે કે શું ન કરવું ને શું ન કરવું જોઈએ આ બંને સાથે. તો મિત્રો, આ ફોટો તો ઘણા લોકોએ જોયા હશે. તો મિત્રો, આ એક એવી ઘટના બની છે જેને લોકોમાં ડર જામી ગયો છે. લોકો હવે ઘરની અંદર ડ્રમ રાખવા માટે પણ તૈયાર નથી. મિત્રો, એવા ઘણા બધા વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર ચાલી રહ્યા છે, એવા ઘણા વિડીયો આવી રહ્યા છે. તો મિત્રો, ડ્રમ રાખવા માટે કેમ તૈયાર નથી, એના પાછળનું કારણ શું છે, આજે આપણા વિડીયોની અંદર સમજવાના છીએ. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર. આ બે શખ્સ તમને જે ફોટાની અંદર દેખાઈ રહ્યા છે એ બંને પ્રેમી છે. તો મિત્રો, આ વાત કંઈક એવી હતી કે આ બંને, આ છોકરીના લગ્ન પણ થઈ ગયા હતા અને એનો પતિ બારે હતો. મિત્રો, એનો પતિ જ્યારે બારે હતો ત્યારે એની છોકરીનો બર્થડે ઉજવવા માટે બારેથી એના ઘરે આવ્યો હતો. ત્યારે આ છોકરીએ એના પ્રેમી સાથે મળીને એના પતિને જે ખાવાનું આવે એને ખાવાની અંદર એને નશાની ગોળીઓ નાખી દીધી અને બેહોશ કરી નાખ્યો હતો. અને જ્યારે બેહોશ થઈ ગયો ત્યારે આ છોકરીએ એના પતિના એક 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 ટુકડા કરી નાખ્યા. મિત્રો, તમે જુઓ કે મિત્રો, કેવી ઘટના બની છે. અત્યારે એક એક ટુકડા કરી નાખ્યા અને ટુકડા કરીને મિત્રો, ડ્રમની અંદર સિમેન્ટ નાખીને ભરી દીધો. મિત્રો, ભયાનક દ્રશ્ય જોવા મળ્યા છે. મિત્રો, એને ડ્રમની અંદર ભરીને પોતે તો પોતાના પ્રેમી સાથે ફરવા માટે વહી ગઈને વિડીયો આવી રહ્યા છે. મિત્રો, સામે વિડીયો પણ છે ઘણા બધા, આપણે દેખાડવાના છે આગળ. મિત્રો, તે તો પોતાના પ્રેમી સાથે ફરવા માટે વહી ગઈ, એન્જોય કરવા માટે વહી ગઈ. પણ મિત્રો, જ્યારે ખુલાસો એની માએ કર્યો ત્યારે મિત્રો, ખુલાસો થઈ ગયો કે આવી છોકરી સાથે તો આને તો ફાંસી જ થવી જોઈએ અને આને તો છોડવી જ ન જોઈએ. મિત્રો, એવો એ રીતે એની માએ પર જવાબ આપ્યા છે કે મારી છોકરીએ જ આ બધું કર્યું છે. જ્યારે ડ્રમ લેવામાં આવ્યું ત્યારે આ બંનેને પોલીસે ધરપકડ કરી છે અને અત્યારે આ બંને પોલીસના હાથમાં છે ને પકડી પણ લેવામાં આવ્યા હતા મિત્રો. પણ મિત્રો, જ્યારે મિત્રો આ બંનેને કોર્ટની અંદર જ્યારે લઈ જવામાં આવ્યા ત્યારે મિત્રો, કોર્ટની અંદરથી જ્યારે બહાર કાઢવામાં આવ્યા ત્યારે વકીલોએ આપની ઉપર જે આક્રમણ કર્યો હતો એની વિડીયો આપણી સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમે વિડીયો એન્ડ સુધી જોજો. મિત્રો, જો વિડીયો તમે એન્ડ સુધી જોજો, વિડીયો વકીલોએ જો કેવું કર્યું છે એન્ડ સુધી જોતા રહેજો. અને મિત્રો, હા, આપણી ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો, હું તમને વિડીયો બતાવું છું મિત્રો, તો તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધા હશે કે મિત્રો, કઈ રીતે વકીલો એમને મારી રહ્યા છે, એ વિડીયો પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો, બાકી તમારું શું કહેવું છે કે આ લોકો સાથે શું કરવું જોઈએ, આ બંને સાથે શું ન કરવું જોઈએ મિત્રો, આ બંને એ બધું તમે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ નવી જ અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય બધાને, જય હિન્દ. મળીશું ફરી નવી અપડેટ સાથે.